D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર શાળાનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળાનું ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કુમાર શાળાનું અંદાજે રૂપિયા એક કરોડના ખર્ચે નવ ઓરડાઓ નિર્માણ થવા જઈ રહ્યા છે. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તબક્કે ધારાસભ્ય રીતેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, પ્રાથમિક કુમાર શાળાના એસએમસી અધ્યક્ષ બાલુભાઈ વસાવા, તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, યોગેશ પાવર, સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, બીઆરસી સુધાબેન, ટીઆરપી પંકજ પટેલ સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો.
આજ રોજ નેત્રંગ કુમાર શાળાની અંદર આજે સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સ્કૂલના ઓરડા કુલ નવ જેટલા ઓરડાઓ મંજૂર થયા છે. એક કરોડ જેટલો આ સ્કૂલનો ઓરડા મંજૂર થયા છે અને એની અંદર ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન વસુધાબેન, તાલુકા પંચાયતના ઝઘડિયાના પ્રમુખ જયેન્દ્રભાઈ, સરપંચ શ્રી નેહલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને પક્ષના કાર્યકર્તાઓ.